ટીંટોઇ_પોલીસ_સ્ટેશન_વિસ્તારમાં વિદેશી દારૂનું કટિંગ થતું હોવાની ચર્ચા. દારૂનું કટિંગ થતું હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના ખાલી ખોખા અને બિયરના ખાલી ટીનનો વિડીયો વાયરલ. 31 ડિસેમ્બરની ઉજવણીમાં પોલીસ તંત્રની સતર્કતા વચ્ચે ટીંટોઈ વિસ્તારમાં બુટલેગરો બેફામ હોવા છતાં કોઈ કાર્યવાહી કેમ નહીં? જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જીવણપુર, હારાનગર દેશી દારૂના કેસ કરવામાં આવ્યા તો વિદેશી દારૂ પર કેમ કેસ કરવામાં ન આવ્યા? ઉચ્ચ અધિકારીઓ માટે ટીંટોઈ પોલીસ સ્ટેશન કમાઉ પોલીસ સ્ટેશનમાં હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ટીંટોઈ પોલીસ અધિકારી દ્વારા વિદેશી દારૂના બુટલેગરો પર કાર્યવાહી કરવામાં કેમ હાથ ટૂંકા પડે છે? અરવલ્લી જિલ્લા એસપી દ્વારા ટીંટોઈના અધિકારી અને કર્મચારી પર કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી? કેમ આંખ આડા કાન કરે છે? છેલ્લા 20 દિવસમાં ટીંટોઈ વિસ્તારમાં ચોરી, લૂંટની ઘટનાઓ, વિદેશી દારૂના વેચાણનો વિડીયો વાયરલ છતાં અરવલ્લી જિલ્લા પોલીસ વડા કેમ મૌન સેવી રહ્યા છે? અહેવાલ નિલેશ પટેલ, lokarpan.